નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર મહાદેવનગર બસ હાસલપુર પાસે બંધ પડતા મુસાફરોને ધક્કા મારી ચાલુ કરવાની ફરજ પડી. મહિલાઓને સમજણ જ ન પડી કે તેમના પ- પતિ કે તેમના ઘરના પુરુષ સદસ્યો છે તે મુસાફરી કરવા આવ્યા છે કે મજૂરી કરવા આવ્યા છે. સુરનગર ડેપોની હાલત અ, દિવસે ને દિવસે બગડતી જાય છે. અવારનવાર બસો બંધ પડ- પડી રહી છે. ત્યારે થોડાક દિવસ પહેલાં જ તે સુરનગર મહાદેવનગર બસ અ, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લખતર બસ સ્ટેન્ડની અંદર બંધ પડી હતી. ત્યારે આ બસની અંદર અ, સારી એવી કમાણી થતી હોય, સારી એવી આવક થતી હોવા છતાં અવારનવાર બંધ કરી દે બંધ કે- પણ કરી દેવામાં આવે છે. આ અંગે એ રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં તંત્રની અંદર કોઈ સુધાર આવતો નથી. ત્યારે આજે અ, સુરનગરથી અ, મહાદેવનગર તરફ જતી બસ અ, હાસલપુર પાસે બંધ પડી ગઈ હતી.